કોઈપણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ ન મળતા નવરચના યુનિવર્સિટી ચાલુ રાખવામાં આવી છે. જોકે સ્કૂલો તો હાલ અત્યારે બંધ જ છે. વિદ્યાર્થીઓના I card check કરી અને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, સાથે તેઓનો બેગ પણ ચેક કરવામાં આવે છે. આજે વહેલી સવારે નવરચના સ્કૂલમાં જે સ્કૂલના પ્રિન્સિપાલ છે તેમને ધમકીભર્યો મેલ મળ્યો અને મેલ મળતાની સાથે જ સ્કૂલોમાં રજા અને યુનિવર્સિટી રાબેતા મુજબ ચાલુ રખાઈ છે.
એકચ્યુઅલી એક મેલ મળ્યો છે, જેમાં પાઇપલાઇનમાં જે બોમ્બનો થ્રેટ આવ્યો છે સ્કૂલમાં, અને બધી નવરચના સ્કૂલ આજે બંધ છે અને જે અમારી કોલેજની પાછળ બી જે નવરચના સ્કૂલ છે એને બી આજે બંધ કરાઈ છે. અને સ્ટુડન્ટ સવારે આવ્યા હતા તો સ્ટુડન્ટને બધાને ઘરે મોકલી દીધા છે, પણ જે કોલેજ છે એ ચાલુ છે.
અંદર પોલીસ દ્વારા જે
હા, ચેકિંગ ચાલુ જ છે, હજી સવારથી ચેકિંગ ચાલુ છે. હા, યુનિવર્સિટીમાં બી ચેકિંગ હવે આવશે, કેમ કે સ્કૂલમાં ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે, કેમ કે ત્યાંથી એકચ્યુઅલી ધમકી આપી છે, જે થ્રેટ છે. હા, યુનિવર્સિટી તો ચાલુ છે, તમે જોઈ શકો છો, બધા સ્ટુડન્ટ છે. ના, ત્યાં કોઈ ધમકી નથી.
કોના દ્વારા મેલ મળ્યો, કોઈ જાણકારી?
ના, એ હજુ કંઈ ખબર નથી, એ પોલીસ દેખશે. અરમાન, અરમાન અલી.